પાઠાવાડા પોલીસ દ્વારા પરિવારથી એકલા રહેતા બાળકો સાથે સેમિનાર યોજવામાં આવ્યો હતો બનાસકાંડા જિલ્લા પોલીસ વડા દ્વારા બાળકોની સુરક્ષાને લઈ માનવીય અભિગમ સાથેની નવીન પહેલ શરૂ કરવામાં આવી છે પાઠાવાડા પોલીસ દ્વારા એસએસ વિદ્યા સંકુલ ખાતે હોસ્ટેલમાં રહેતા બાળકોને સુરક્ષાનો અહેસાસ કરાવવામાં આવ્યો હતો બનાસકાંડા જિલ્લામાં પરિવારથી અલગ રહેતા અને પરિવારમાં માતા-પિતા નોકરી ધંધાર્થે દિવસ દરમિયાન ઘરની બહાર રહેતા હોય અને બાળકો ઘરે એકલા રહેતા પરિવારોનું રજીસ્ટ્રેશન કરી બાળકોને સુરક્ષાનો અહેસાસ કરાવવા સેમિનાર યોજવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ માનવી અભિગમ અપનાવી પરિવારથી અલગ રહેતા બાળકો માટે એક નવીન પહેલ શરૂ કરવામાં આવી છે જેને લઈ પાંથાવાડા પોલીસ દ્વારા એસએસ વિદ્યા સંકુલ પાંથાવાડા ખાતે હોસ્ટેલમાં રહેતા બાળકો સાથે સેમિનાર યોજવામાં આવ્યો હતો પાંથાવાડા પીએસઆઈ એ બી દત્તાના અધ્યક્ષસ્થાને યોજાયેલા સેમિનારમાં એસએસ વિદ્યા સંકુલ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા બાળકો સાથે પોલીસે ચર્ચા કરી અને સુરક્ષાનો અહેસાસ કરાવ્યો હતો જેમાં પાથાવાડા પોલીસ દ્વારા બાળકોને ગુડ ટચ બેડ ટચ અંગેની જાણકારી આપવામાં આવી હતી તેમજ બાળકોને કોઈ જ પ્રકારની મુશ્કેલી હોય તો તે પોલીસ સાથે વાતચીત કરી શકે છે પોલીસ દ્વારા પણ તેમને સુરક્ષાનો અહેસાસ કરી અને બાળકો સાથે સંવાદ કર્યો હતો જોકે પોલીસના માનવીય અભિગમને લઈ અને સમગ્ર જિલ્લામાં જિલ્લા પોલીસ વડાની આ નવીન પહેલને લોકો બિરદાવી રહ્યા છે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ સાચા અર્થમાં પોલીસ પ્રજાનું મિત્ર છે તે સૂત્રને સાર્થક કર્યું છે आ आेमिनारम एसएस विद्यासंकुलना केम्पस डायरेक्टर सहित पाथावाडा पोलिसमथकन स्टाफ त्यांच्या एस एस विद्या संकुलना होटेल बाळको त्यांच्या शिक्षक उपस्थित राहत